જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાની ટીમ વિશે. તો એસબી હિન્દુસ્તાની ટીમનો નવો વીડિયો આવી ગયો છે, મુઘા ભાવની કેરીઓ. અને એ ભાગ બહુ મજા આવે એવો ભાગ છે. ફૂમતાજીની બધી કેરીઓ બધા એક એક કરીને ખાઈ જાય છે. અને આપણે આ વિડીયોમાં એક કમેન્ટની સિરીઝ રાખી છે કે જે ભાઈ આપણી આ વિડીયોમાં કમેન્ટ કરશે અને તેનું નામ, તેના ગામનું નામ અને તેના ચેનલનું નામ કમેન્ટ કરશે, તો લાઈવ આપણે કમેન્ટમાં નામ લેશું. તો તમે પણ તમારા ગામનું નામ અને તમારું નામ કમેન્ટ કરી દો. તો મિત્રો, આપણી ચેનલની હાલ રીચ બહુ ડાઉન થઈ રહી છે, તો તમે સપોર્ટ કરો અને વીડિયો પૂરો જુઓ. અને મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમે એસબી શોપિંગનું ઓપનિંગ કરી દીધું ગઈકાલે અષાઢી બીજના દિવસે, તો બહુ મજા આવી ગઈ અને જોવાની પણ મજા આવી ગઈ એસબી શોપિંગનું ઓપનિંગના ભાગ. અને બહુ સારી આઇટમો રાખી છે અને હરિભા ચાયનું પણ ઓપનિંગ કર્યું છે. હરિભાની ચાયના પેકેટ આવે છે એ પણ ઓપનિંગ કર્યું છે. અને ફૂમતાજીના અને એસબી હિન્દુસ્તાની ટીમના ચાહક મિત્રો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો ફૂમતા કાકાની કેરીઓ તો બધા કરી એક એક કરીને ખાઈ ગયા છે. અને મિત્રો, આપણે આપણી ચેનલમાં વ્લોગ વીડિયો પણ બનાવીએ છીએ, તો વ્લોગ વિડીયોને પણ જોજો અને સપોર્ટ કરજો. તેમાં અમારું ઘર, અમારા ઘરના ફેમિલી મેમ્બરો એ પણ બધું જોવા મળી જશે અને અમારી લાઈફસ્ટાઈલ પણ જોવા મળશે કે અમે ખેતરમાં કેવી રીતે રહીએ છીએ અને અમારું જીવન કેવું છે, તો તમને પણ જોવાની મજા આવશે. તો વીડિયો પૂરો જોજો. તો આપણી ચેનલમાં અમારા વ્લોગ વીડિયો છે એ પણ જોવાનું ભૂલતા નહીં. તો આજનો વીડિયો આટલા સુધી. ટાટા, bye bye.